એ જીગા,
બાપા, બાપા, બાપા.
આ મારો જીગલો, આ તો ઘણા અઠવાડિયે બોલ્યો મારો જીગલો. લે જીગા, આવું તને હું થઈ ગયું તું મારા જીગા, તું ચેનનો નતો બોલતો. પાણી પીવું જીગા, પાણી પીવું તારા?
હોવા, ફોન પી.
આવ પોરે પોરે પાણી યાર લે પી. હા ભાઈ, પીવું? આ
બસ.
બોલ બોલ, તારો હું ખાવું જીગલા? યા આ મારી ડોસી હોય ને તો તને આ લગી રે આવું ના થવા દે, બીમાર જ તું ના પડી એવી તારી સેવા કરતી હતી ડોસી. અને આ હું થઈ ગયું? બોલ બોલ, તાર હું ખાવું કે?
મારે સફરજન, કેરો, દાડમ.
હા બોલ. કેરો, દાડમ અને પેલું જમરૂક લાવું? જમરૂક
હોવા, જમરૂક ના મોસંબી.
સારું સારું. હે તું ચિંતા ના કર, તું ઊંઘ. અને કોઈ લેવું હોય ને તો આ બાજુમાં કહેજે, પેલો છોકરો હોય તો આવશે તને આલશે.
હા હા હા.
તું ઊભો ના થતો હોય ને, હું લેતા આવું. સારું હે. હા મારો જીગલો છે, આખા અઠવાડિયે હમ બોલ્યો. મને જવા દે, એને બધું આ સફરજન ને કેરો ને જમરૂક ને બધું લાવી આલું.
અલે વાઘજી,
એ વાઘજી જ નહીં.
ચોકન ગયો? હા,
એટલે ડોહો મોહાણીયમ ગયો.
અલે આ મોહણીયો મુલ્યા તું અત્યારે એને માયને કી.
તા હું ડહ ડહ કરે, મોહાણીયમ જ જાય ને તાન ભાઈ બહુ પીવો એટલે.
એ તો ટાઈમ આવશે એટલે જતો રહે.
આ ટાઈમ પેલા જતો રહે તો સારું હો.
અરે પણ તને હું દુઃખ પડે? હા,
મને તો દુઃખ બહુ પડે, પી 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 આ હેડે આ પેલું ખાવાનું ખાય ઓમ નાખી દે, વાટકા નાખી દે, બધું જબરું કરે એ તો.
તે હું વાંધો તારા ઊંચા કરીને ખાટલામાં નાખવાના એમને
એટલે ખાતામાં નંગ નંગ કરવાના એમના માર
તો પણ હાચવવા પડે તાને વાત કરી દે.
બહુ ના હાચવવાના હોય ભાઈ, બહુ ફાટ ખાઈ જાય ભાઈ.
હવે કશું ફાટ ના ખાઈ જાય. એ હું કહેતો તો કઉ આ એ હજુ આ ચેન આવશે.
હા, એનું કોઈ નક્કી નહીં, જે ટાઈમે પીને આવે એનું કોઈ નક્કી નહીં.
હા, તે હું કહેતો હતો કે પેલો ડાયો રહ્યો ને, એનો છોકરો રહ્યો ને, એ રહ્યો મોદો પડ્યો, તને ખબર?
હા હા,
હા,
હવે મોદો પડે તો ખબર હ.
અને એને ખબર હે વાઘજી?
વાઘજીને ખબર, ડોહો જતો નહીં, મને જવા નહીં જતો કઈ.
અલ્યા તને ખબર પડે? ઈને એ રહ્યો આવે ને તો તું કહેજે કે એનું જઈને ખબર કાઢી આવે ને કે જિંદગીનું મેણું રહી જાય એને.
આ તો વાંધો નહીં, આવે એટલે હું કહું.
આવે એટલે તું એને મોકલ, ખબર કાઢી આવે ફટોફટ જઈને,
આ તો વાંધો નહીં, એટલે આવે એટલે હું મોકલું.
નકર મોદો હેરો ખાસો મોદો થઈ ગયો, ખબર હે ને?
હવે એ તો વાપરી દઉં, કોક જતો રહ્યો થઈ ગયો, કોક બોલતો
હવે એટલે તું એને કહેજે કે ખબર કાઢી લે.
હારું વાંધો નહીં, હું મોકલું.
અને આવે ને પીને એટલે થોડો ઉતારે પછી કહેજે.
હારું હારું, કો તો તમે કહેજો ને મળો તો.
નકર ના મન તો ચો આમાં એરો વચ્ચે મળશે.
આ તો રસ્તામાં તો મળે તો.
એ તો જેમ તેમ ઘરે આવશે ને
હાર હાડો હું કહે તો.
આવે એટલે કહી દેજે. તું ભૂલતો નહીં, કહી દેજે. હું જઉં હા.
હાર હાર જો.
હા.
સફરજન જમરૂ.
ઓ ડાયભા,
હા મારો જીગલો. લે હા ચંપક,
અને ટોકન તો હોય એકના બુંટા બુંટા ને હાથના બધા ખુશ તમ હો તમે?
લે ખુશ તો હોય જ ને.
ચમ?
પેલો મારો જીગલો કારણ અઠવાડિયે બોલ્યો આજ.
હા, તમે આજના બધા ખુશ હો?
ઓ ઓ એની ખુશી.
હા તે હાનો ભગવાન એને ખુશ કરી દેજો, જેવો તેવો માનો વાનો ના થાય અહીંયા.
અને ચંપક ચંપક યા હું કે ખબર જાગીન કાકા મારે પાણી પીવું હ.
હા હા તે પાયું.
ઓ અને કે જમરૂક લાવો ને સફરજન લાવો, તે મુકો હું લઈ આવું હેઠતા.
અને તે માટલાનું પાણી હું ને આવ્યો પેલું બીટને ની પાઈ દીધું હતું.
એટલે માટલાનું પાવ પર એ બિસનરી ના પવાય.
તમ બીટને ની એકદમ ચોખ્ખું પાણી આવું.
એટલે એ તો કહેવાનું ચોખ્ખું કેમિકલ આવે એમાં.
હા તે ચોકન તે એમ.
અને હું કહું હું સફરજન ને એવું લેવા જવું અને આ હેરો તને યાદ કરતો તો.
હા હા તે હું ભેગો થવા આવું અમને.
હા તે આય આય કે ચંપક ભા ચંપક ભા કરતો હતો.
હા તે હું આય જ ને.
આ પેલા તમે રમાડતા હતા ને પેલા જાનો હતો એટલે તમને યાદ કરતો હતો.
હોવા હોવા. અને બહુ કેનમાં ઘાની નખણે હોય નતો તો આ કોનો અને પૈસા ને હતો આનું.
હા તે આવો તાર હું જઉં તાર મારે પેલું સફરજન ને એવું લેવા જવું. ના ના હું લેતો હોય તો.
અને નેતો નાનો પણ પૈસા કોમ આવો.
એ ના ના અરે ના.
એ ભગવાન આ ઢીગનાના હાડું કંદે તો હાનું હો ભગવાન. મારા આજવ પણ છે ખબર નહીં હવે.
લે દેવા, પાણી લેતા.
ભલા લાવું લ્યો.
અને તારા ભાઈઓનું પેન બખોલમાં મિલ્યા ને
તો ફોન રે કર હું નળો હે તમારી કર વચ્ચે કોઈ નળો હે?
તાન
બેસજો ભેગા તમે એમના જોડે.
નહીં બેહું. અને ખાવાનું જેવું હો
ખાવાનું કશું બનાવ્યું જ નહીં તો તમે પીવા જતા મુકા તો કમ્પ્લીટ થઈ જાય એટલે ના બનાવી તો.
ચા. અલે એક કોથળી મળી હું પીનાવું.
એક કોથળી બધા પીધી
એટલે આ પેલો દારૂ પીવડતો તો શું કરતો એ જ નથી ખબર પડતી.
બ્રો. તમે એ હોય ને થોડું પીને આ આમાં કૂટ કરવાની બીજું કોઈ?
એટલે હવે વધારે પીનાવું એટલે કૂટ શું કરતો હોય, હું કરતો હોય
એટલે આ તમારે કરવાની ને ઓછું પીધું એટલે તમારે કૂટ નહીં કરવાની.
તાન.
આમાં
મારે તો કૂટ કરવાની જ થાય, ખાવાનું બનાવી ને તું
ખાવાનું બનાવો. પેલા એક વાત કેવી હો, ભાઈ બે ભાઈ
હું બે બોય
ભાઈ બે હા ને તો પેલા રખાભા આયા હતા
તે હું લેવા આયા હતા?
ઓય તમને બોલાવા આયા હતા કે પેલા ડાભા નહીં
તે મારા ની હું લેવા દે, મારે તો એના બેના બનતું નહીં.
એમનો છોકરો મોદો પડે ને તે મરી જાય એવો થઈ ગયો હ. તેરે એમ કહેતા હતા કે તાર ભાણે કહેજે કે ખબર લઈ જાય.
ચોય જવું નહીં મિલ.
એટલે આ જવું પડે, આપડે એવું ના રખાય. આમાં આપડે તમે તો ગમે બાછ્યા બાછ્યા, આમાં કોકે એમ કહી જાય કે બે ભેગું રખાતા હતા અને છોકરો મરી ગયો, આમ મરી જાય એવો થઈ ગયો કે ખબર લેવા ના એવું થાય.
તો કોમક કોક તો કરવું પડશે, જવું તો જવું પડશે, પણ ડાયાના મુઢે નહીં, એના છોકરાના મુઢે જવું.
હા હા, એમના છોકરાને મુઢે જવું પડે. ચમ કે ન કે અરે બે ભેગું ફરતા કે ખબર લેવાના આવે, કેવું થાય? લેવાનું લઈ જાય આ તો.
મેણું તો રહી જાય, જવું તો પડશે. હાલ લેન તાર હું જતા આવું.
હા, તમે જતા હતો કે હું કોક બનાવું, ગમે તે કોક બનાવીને મેલું.
શું બનાય? છોટા હાથી મી મોટા હાથી ના બનાવતો, સારું બનાવજે કોક.
હા જો.
જીગલો મારો જીગલો.
ઓ ઓ ડાયભા,
હા બોલો કચરાબા.
ચમ આજ તો આટલા બધા ખુશમાં દેખાવ?
ખુશી તો એટલી હે ને માતી જ નહીં.
ના હોય. આની ખુશી હ, આની ખુશી હ.
આજ મારો ભગવાન મારા હોમું જોયું તાન આ મારો જીગલો ને જીગલો
ના હોય. હું મળ્યું? હો, તમારો છોકરો?
હોવો એનો આજ અઠવાડિયે બોલ્યો.
હા હા. ના હોય.
આ મન તો શું કે ખબર કે સફરજન લાવો, જમરૂક લાવો, કેળા લાવો, દ્રાક્ષ લાવો.
આ બધું લેવા ગયા તા કે અને ક્યારનો બીમાર હતો તા?
હોવો ત્યાં લાયો હું બધું. મહિને બીમાર હતો, બોલતોય નતો.
ના હોય.
કારણ આજ બોલ્યો, આજ બોલ્યો કે કાકા બાપા કરતો તો.
એવું?
હોવો
હા, તે આ બધું લાયા તો જઈને ખવડાવો તો હાજો થઈ જાય જલ્દી.
હોવો હોવો ખવડાવું. અને આવો તમે, હા વાંધો નહીં હો ને.
હો, હું આવું ઘડીક રહીને, થોડું કામ હો.
હા
આવું આવું, સારું.
હે બટી, હાનું થઈ ગયું તને? હું આવે મારા ખાનામાં. આ પાણી બાણી પીવો તોય ખાવું.
હો, મા બાપા લેવા ગયા સફરજન ને.
એ ચિકન ચેટ ના ને. અને તને ખબર ને મારા છોકરાને મુનત કઢાયું?
મને નહીં ખબર.
તને તો દાતાના ટેટાના અહીંયા ને તું ફોન જઈને ડીજે ને બીજે નાખ્યું ને તું કૂદજે પછી.
મને તો નાચવાનો બહુ શોખ.
હા હા, તો આપને તને કુડાને હું તને અને કોની મંગાય તાના ઓને તું પાવો એનો ભાઈબંધ નહીં પાટું એને બાંધ્યો ને કમાય નહીં ન જાઓ તાના અંગાત તને ભેગો થવા.
હોવે. હમ.
હાનું ને થઈ જા તું તને ચિંતા ના તને મટી જાઓ બટી, ચિંતા નહીં કરવાની તું.
લે ચંપક, કેવું ચાલે?
અને માને ખબર ને આય તો બીજું તો હું
હું એ તને ખબર લેવા જાય. કેવું ચાલે?
આમ તો મટી ગયો પાવ પેલો ડાયો. મને તો નેનિયા મને જતો તો બજારમાં તે ઓના ઓને સફરજન ને એવું બધું નેવા ગયું હતું.
અમારે પેલા મદન દેવાય, મદન છો યાદ આવે, મદન તો બહાર ગયો. દેવાય કીધું કે પેલા રખા પાયા હતા તે પછી કે ખબર લેતા આવજો.
હા તે
તો પછી હું કહું તામ ભર્યું તો બધું થાય, જવા દે ખબર લેવા.
તને નાખો છો મોહન એમ પન્યું
શી ખબર લાવો ને કાઢું થોડી.
ને હું કાઢ નહીં.
હા, એમ કહું તામ બળી જવા દે ને ખબર લેવા.
અને તમે તો ડાયન બે બાધ્યા નહીં તાન.
એ તો બાક્યા કરે, એમાં છોકરાની ખબર લેવા તો આવવું પડે ને.
હવે એવું ના નખાય, આપણે ઠોક ન હમું જોવાનું, ડાય હમું જોવાનું.
તાન કોક હમણાં મેણા મારે પાછો આપણો, એના કરતા કહું બળી તાન ખબર કાઢી આવવા દે.
હવે
શું આમ અત્યારે કમ્પ્લેટ સારું થઈ ગયું ને? હું પાણી પીવું? ઊંઘવા આવ્યો લાગે હે.
અને મને વાંચી ડોની વાન ચમ નાખી દીધી?
ભરત આમ ઊંઘાડીએ ઈ ખબર
અને આ ઊંઘ્યો નહીં આને હું.
એ.
એ જીગા, એ જીગના, અને વાગડી આ તો જતું ને હું.
હા ના હોય
અને આવું હાચું જતું ને હજુ.
બે શ્વાસી નહીં લેતો.
અને જીગના તું પેલા ડાયના મિની મુની આ જતું ને.
લે આયરો છે, મારા જીગાની ખબર લેવા આવ્યો હો. અહ ચંપક, આ સફરજન લાવ્યો ભાઈ, ચક્કુ લેતા હું કાપું.
હા, ન્યાદો નહીં યાર, સફરજન કશું કોમ નહીં આવું.
એટલે એને સફરજન ખાવાનું. જીગા, જીગા, સફરજન લાવ્યો.
જતો રે હું.
એટલે હું ખોટું બોલી?
અને હાચું જતો ને એવું પૈ જો જોઈ ને.
એટલે ના હોય લે, એનો અઠવાડિયો ઉભો થયો, મને કે સફરજન લેતા હો કાકા મારા ઓલે સફરજન નો ત્રાસ લાવ્યો.
અરે પણ આને જ જતો ને તું જો, તું જો આમ એને.
એ જીગા, આ જીગા, એ જીગા, એ જીગા, દુશ્મન દુશ્મન તારા મારવો તો મને મારવો તો દુશ્મની કરવી હતી, મારા અંગત કરવી હતી.
લે ભાઈ, મીએ કોઈ નહીં કર્યું.
અને પણ એને નહીં માન્યો, એને નહીં માન્યો ને.
ના, વાને જ માર્યો, વાને મારો દુશ્મન હતો આવ્યો, મારા જીગલાને વાને જ મારી નાખ્યો.
અને પણ તને તો ખબર એને મારી નાખ્યો.
લે ભાઈ, મીએ કોઈ નહીં કર્યું ને.
ના ના, એને જ માર્યો મારા જીગલાને. જીગા, એ જીગા, જીગા, એ જીગા, લે જીગલા,
અને નહીં માન્યો ભાઈ. અરે રોવે નહીં, આમાં જે થયું એ થયું.
એ જીગા, મારો એક ને એક છોકરો હતો ચંપક,
લે એમાં કોઈ ના રોય નહીં એમાં.
હા,
એક ને એક હતો, એની માં હતી એ જતી રહી. આ હું કરું મારા જીગા વગર? હું થયું જીગા? એ જીગા, પેલો સફરજન લાવ્યો, ઉભો થા. એ જીગા,
અમાર દાદા રોવે નહીં, જે થવાનું તું એ થઈ ગયું.
આ દુશ્મન રહ્યો ને મને જ માર્યો મારા છોકરા.
અલે આ ભાઈ, મારા હું કોમ મારો પર મારે છોકરા જેવો જતો, મીએ નહીં માર્યો.
એ જીગા, એ જીગા, ચંપક,
અને જે થવાનું તું એ થઈ ગયું. આમાં વાને નહીં માને, હું હતો જ હોય ને આવ્યું.
આ ચંપકજી જોડે જ બે હતા.
જીગા.
સફરજન લેતા હતા ને ખાઈ નાખી હેડો.
અલે આજે તો ઊભો થયો લે.
અલે હું આટલો ઉભો થયો.
હું ચોય નહીં ગયો, આવતા તને પાહો આવ્યો.
આ તાન ઉભો થઈ જા.
લે છે કે નહીં?
સેન સેન જીવ છે, જીવ છે મારામાં હો.
જીગો જીગો.
આ ડાયાનો ઢીગનો છે કે નહીં?
સે સે સે.
લે આ તો હાચો લે. આ બધે જા,
પાહો જતો.
ના, નહીં જવો.
બધે બધે જા.
અને તું તને જતો રહું લે ને તું તે.
હવે બે જા.
હા,
હા, જતો નહીં હું ત્યાં.
પાહો જતો.
પાહો જતો.
અલે.